સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે વડનગરની મુલાકાતે. હાટકેશ્વર મહાદેવના દર્શન બાદ રેલવે સ્ટેશન અને સ્કિલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લેશે. હાટકેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ભગવાનના દર્શન કરી આશીર્વાદ લીધા. મંદિરમાં પૂજા અર્ચના બાદ મુખ્યમંત્રી વડનગર રેલવે સ્ટેશન તથા ટ્રાન્સપોર્ટેશન હબની મુલાકાત લેશે. ત્યારબાદ તેઓ એલએન્ડટી સ્કિલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લેશે.
એમનું વડનગર શ્રાવણ મહિનાના સોમવાર નિમિત્તે આજે આપણા મૃદુ અને મક્કમ વ્યક્તિત્વના ધણી એવા આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રીશ્રીનું પહેલાં તો અમે હાટકેશ્વર મહાદેવ સંસ્થાન તેમજ વડનગરની ધર્મપ્રેમી જનતા વતી એમનું ઉષ્માભેર હાર્દિક સ્વાગત, અભિવાદન કરીએ છીએ. અને અમે એમને આજે અમે અમારે ખૂબ જ ગૌરવાન્વિત મહેસૂસ કરીએ છીએ, કારણ કે અહીંયા જે મંદિર પરિસરનો જે પણ વિકાસ થઈ રહ્યો છે તેની અંદર સરકારશ્રીનો અને ખાસ કરીને આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીનો જે સિંહ ફાળો છે તે અમે ક્યારે પણ ભૂલી શકીએ તેમ છે નહીં. તેથી અમે આજે અમારે પોતાને બહુ જ ગૌરવાન્વિત મહેસૂસ કરીએ છીએ.
જય હાટકેશ.
જય હાટકેશ.
આજરોજ મુખ્યમંત્રી શ્રીએ હાટકેશ્વર મહાદેવ, જે નાગરોના ઈષ્ટદેવ છે, સ્વયંભૂ મહાદેવની પૂજા કરવા માટે આજના મૃદુ અને પ્રજાપ્રેમી અને એમનું આજે વડનગર હાટકેશ્વર મહાદેવ સંસ્થા અને વડનગરની ધાર્મિક જનતા એમનું ખૂબ સ્વાગત કરે છે અને તેઓએ આજે આવી અને હાટકેશ્વર દાદાના આશીર્વાદ લીધા છે. ભગવાન તેમને ખૂબ ખૂબ પ્રગતિ કરે, યશસ્વી બનાવે અને વડનગર માટે એમની જે લાગણી છે એથી વડનગર હાટકેશ્વર મહાદેવ ટ્રસ્ટ સંસ્થાન ટ્રસ્ટ એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
વડનગરના વિકાસ કાર્યોને લઈને શું કહેશો?
વડનગરના વિકાસ કાર્યો હાલ થઈ રહ્યા છે કે દેશ દુનિયામાંથી લોકો વડનગરના પ્રવાસે આવે એ બાબતે આજે સરકાર અને આપના પનોતા પુત્ર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે 2700 વર્ષની જૂની નગરી વડનગર ને અવિરત ધમધમતી રાખવા માટે અને આ શ્રદ્ધાળુઓ વડનગરમાં વધુમાં વધુ પ્રવાસીઓ આવે એ માટે આર્કિયોલોજીકલ મ્યુઝિયમ બનાવ્યું છે. તેમજ વડનગરના જે વિકાસ યાત્રાધામો છે એમનો વિકાસ કરી રહ્યા છે. એ બદલ વડનગરની ધર્મપ્રેમી જનતા તેમજ વડનગર હાર્દિક મહાદેવ ટ્રસ્ટ એમનો ખૂબ ખૂબ આભાર માને છે.